LAKHTAR તાલુકાનાં ઢાંકી ગામે ફાયરિંગની ઘટના, એક બાળકનું મોત. લખતર તાલુકાનાં ઢાંકી ગામે ફાયરિંગની ઘટના, એક બાળકનું મોત થતાં ચકચાર સાથે શોકનો માહોલ છવાયો છે. રસુલ નથુ ડફેર તથા તેના સાગરીત કરણ ડુંગરાણી ઢાંકી ગામની નીકળેલ ત્યાંથી ઢાંકી ગામના બાબુભાઈ દ્વારા તેમના ઘર પાસેથી નીકળવાની ના પાડતા બે આરોપી ત્યાંથી રોષે ભરાઈ જતા રહેલા રહેલ બાદમાં હથિયાર લઈને પરત આવેલ અને બાબુભાઈ સાથે રકઝક કરી શરૂ કરેલ. ત્યાંથી ત્યારે પાડોશીમાં રહેતા દાનાભાઈ સમજાવવા ગયેલ, ઝઘડો ના કરવા જણાવેલ, તેમ છતાં રસુલ નથુ ડફેર મઝરલોડ બંદૂકથી બાબુ પર બાબુભાઈ પર ફાયરિંગ કરેલ, જેમાં બાબુભાઈને બાબુભાઈ નારાયણભાઈ ઓળખ્યા પેટના ભાગે છરા ઘૂસી જતા ગંભીર ઈજા પહોંચી હતી. જ્યારે બીજું ફાયરિંગ ચૂકી જતા ત્યાં બાજુમાં પાણી ભરી રહેલ દાનાભાઈના પોતરા નિકુંજભાઈ સંજયભાઈ ડુંગરાણી ઉંમર વર્ષ બાર ને છાતીના ભાગમાં લાગી આવ્યો હતો અને ત્યાંથી ત્યાં જ ઢળી પડ્યો હતો. ફાયરિંગ કરી રસુલ નથુ અને તેના સાગરીત કરણ ડુંગરાણી ત્યાંથી નાસી છૂટ્યા હતા. જ્યારે નિકુંજના પરિવારનો દ્વારા તાત્કાલિક લખતર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબ દ્વારા તેને મૃત જાહેર કરાયો હતો. જ્યારે અન્ય ઘાયલ બાબુભાઈ ઓળખિયાને સારવાર અર્થે પ્રથમ લખતર અને ત્યારબાદ વધુ સારવાર અર્થે સુરેન્દ્રનગર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની પગલે ડીવાયએસપી, એલસીબી, એસઓજી સહિત જિલ્લા પોલીસ કાફલો ઘટના સ્થળે હોસ્પિટલ પહોંચી ગયો હતો. મૃતક નિકુંજની લાશને પીએમ કર્યા બાદ તેના પરિવારજનોને સોંપવામાં આવી હતી તથા આરોપીને તાત્કાલિક પકડી લેવા કડકમાં કડક સજા કરવા આવે તેવી પરિવારજનોની માંગ ઉઠવા પામી હતી. ઘટનાના પગલે ઢાંકી ગામમાં શોકનો માહોલ છવાયો છે તથા નાસી છૂટેલા આરોપીને રસુલ નથુ ડફેર અને કરણ ડુંગરાણીને ચોરી લૂંટ જેવા કામોમાં કરી વારંવાર ગ્રામજનોને પરેશાન કરતો હોવાનું ખુલવા પામ્યું હતું. હાલ નાસી છૂટેલા બંને આરોપીને પકડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
હર્ષદભાઈ હીરાભાઈ ડુંગરાણી. મારા કાકાના છોકરાનો છોકરો અહીંયા રમતો હતો નિશાળ અહીંયા ઘર પાસે ઘર પાસે રમતો હતો ને આ ડફેર અલી ઉર્ફે અલી ને ફાયરિંગ કર્યું અને મારા ભાઈના છોકરાને ગોળી વાગી ગઈ, એ ત્યાં જો પડી ગયો છોકરો.
ફાયરિંગ કરવામાં અને લડતું બાબતમાં
બાબુ.
લપ બીજાની હતી.
શું નામ દાદા તમારું?
નાનાભાઈ ભાવભાઈ.
ગા- શું ઘટના હતી?
ગામ ઢાંકી. હા, અહીંયા માથાકૂટ કરતા હતા એવડે, બરોબર.
કોણ કોણ ગામ માથાકૂટ કરતું?
એક ઓલા બાબુ બાબુ ને આવડા અલી બધા ફેર, બરોબર. એટલે ઈવડા એને આ છોકરા ધોળા ધોળા આવ્યા ને કે બંદૂક છે એમના પાસે અને ઊભા છે. તો મેં કીધું આપણે શું કામ છે? પછી હું જ ગયો અહીંયા, એટલે મેં કીધું વયા જાઓ કે ભાઈ આ માથાકૂટ ન કરશે. એ પાછું થઈને છે તો ઓલા બાબુ આમ બંદૂક રાખી અને આ છોકરા અમારા રમતા હતા અહીંયા. હું જ પૂછું તો મારા પાસે તો એક અડધો ફૂટ જ મારા પાસે જ બંદૂક રાખી અને ભડાકો કર્યો. એ પાછું મારા છોકરાને વાગી અને.
ચાલ.
પ્રભુભાઈ મકવાણા, સરપંચ, ઢાંકી, તાલુકો લખતર, જિલ્લો સુરેન્દ્રનગર. સાંજના આજે સાંજના સાતેક વાગ્યાના અરસામાં હું ઓફિસથી ઘરે પહોંચ્યો ત્યારે મને મેસેજ મળ્યા કે ગામના ઝાંપે ફાયરિંગ થયા છે. હું તાત્કાલિક ત્યાં સ્થળ ઉપર ગયો તો એક નાનું બાળક બાર વર્ષનો, એના હૃદયમાં ગોળી વાગેલ હતી અને એક પાંત્રીસ વર્ષનો ભાઈ જે બાબુભાઈ નારાયણભાઈ કરીને, એના પેટના ભાગે બે ગોળી મારેલી હતી. ત્યાં સ્થળ ઉપરથી જાણવા મળ્યું કે અલી ડફેર ના દ્વારા આ ફાયરિંગ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અમે એકસો આઠને ફોન કરી અને અહીંયા અ, સરકારી હોસ્પિટલ લખતર લાવ્યા અને ત્યારબાદ અ, બાબુભાઈ નારાયણભાઈને વધુ સારવાર અર્થે ડોક્ટરે અહીંથી સુરેન્દ્રનગર અ, વધુ સારવાર અર્થે રિફર કરવામાં આવ્યા છે. અને હાલ ડીવાયએસપી સાહેબ, પીઆઈ સાહેબ, આ સબ પોલીસ અ, સ્ટાફ તમામ ત્યાં ગામે પણ પૂરતો બંદોબસ્ત ગોઠવી દીધો છે અને અહીંયા પણ પૂરતો સહકાર મળે અને અને તાત્કાલિક અ, આરોપીને પકડી લેશું એવી અ, જાડેજા સાહેબે પણ, ડીવાયએસપી જાડેજા સાહેબે પણ અમને બાંયધરી આપી છે.
મૃતકનું નામ શું છે અને મૃતક કેટલા વર્ષ?
નિકુંજ સંજયભાઈ ડુંગરાણી અને બાર વર્ષ, આશરે છઠ્ઠું ધોરણ ભણે છે.
ચાલ.
મારું નામ સંજયભાઈ દાનાભાઈ ડુંગરાણી. મારો દીકરો નિકુલ અહીંયા કણે બહાર રમતો હતો. તે તે જગ્યાએ બીજા બે ત્રણ જણા આવી અને ફાયરિંગ કર્યું અને અહીંયા મારા દીકરાને એક સરો વાગી ગયો છાતીના ભાગમાં, તે તેનું અવસાન થઈ ગયું. મારો આ બે દીકરામાંથી આ મારો નાનો દીકરો હતો.
શું બેન થયું તમારા દીકરાને અને કઈ રીતે આ બનાવ બન્યો?
મારા દીકરાને જમણી સાઈડ અહીંયા વાગી હતી ગોળી. હું રોટલા બનાવતી હતી ને મારો દીકરો આવીને ઘરમાં પડી ગયો ઊંધા માથે. અને અવરો કરીને જોયા તા, અહીંયા લોહી નીકળેલું. મેં જોયું તા વાગેલી ગોળી આયા. બીજી મને કાંઈ ખબર નથી.